તારે પણ શિવ અને મારે પણ શિવ અને ઉગારે પણ શિવ. ભગવાન શિવ વગર બધું નકામું છે. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે mahashivratri kathaની. તેના અંતર્ગત સુંદર એવી વાત આજે હું લઈને આવ્યો છું. શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે હરણ હરણીઓને ચિંતા થઈ પોતાના બચ્ચાઓની. સ્વાભાવિક છે, આપણો જીવ તે ઠેકાણે સંકટમાં હોય, હરણની જગ્યાએ આપણે હોઈએ અને આપણો જીવ જોખમમાં હોય તો આપણને પણ આપણા બચ્ચાઓની ચિંતા થાય છે. તેવી જ રીતે અહીં હરણ અને હરણીઓને પણ તેના બચ્ચાઓની ચિંતા થાય છે. જ્યારે તે જળાશય જળ પીવા જાય છે અને ઓચિંતાનો તે શિકારી તીર તાકે છે અને તે જોઈ જાય છે. હરણ જોઈ જાય છે, હરણીઓ જોઈ જાય છે. થરથર હૃદય ધ્રુજવા મળે છે, કાયા આખી ધ્રુજવા મળે છે. જે હરણની કાયા છે, જેમ કહેવાય તે સામાન્ય પ્રાણી, તે એકદમ ડાયું પ્રાણી છે. હરણ છે ને તે એકદમ શાંત પ્રાણી છે, એકદમ થરથર ધ્રુજવા માંડે છે અને બોલે છે કે હે શિકારી, તું મને મારમાં, તું મને મારમાં, મારા બાળકો ઘરે એકલા છે. શિવભક્તો, કારણ કે દરેક માને, દરેક પિતાને પોતાના બાળકોની ચિંતા હોય છે, તેમ અહીં હરણને અને હરણીઓને પોતાના જે બચ્ચાઓ છે તેની ચિંતા થાય છે. અને શિવભક્તો, જો આપણા માતા પિતાને આમાંથી આપણે એક સારાંશ લેવાનો છે, આમાંથી એક ગુણ અપનાવવાનો છે કે આપણા માતા પિતાને આપણી ચિંતા થાય છે. જેવી રીતે આ હરણને તેના બચ્ચાઓની ચિંતા થાય છે, તેવી જ રીતે આપણા માતા પિતાને પણ આપણી ચિંતા હોય છે. તો આમાંથી આપણે એક ગુણ લેવાનો છે કે જ્યારે પણ આપણા મા બાપનું ઘડપણ હોય, આપણી મા હોય અથવા પિતા હોય, તેનું ઘડપણ આપણે સાચવવું જોઈએ. એમ કહેવાય છે કે નાનપણથી જ્યારે જન્મ દે, મા અને પિતા બંનેનું સંયુક્ત રૂપ જ છે. આપણે જે છીએ તે માતા પિતાનું સંયુક્ત રૂપ જ છીએ. આપણને જન્મ દે અને આપણને મોટું કરે છે. જ્યારે આપણે યુવાન થઈ જાય છે ત્યારે ઘણા એવા લોકો હોય છે તે પોતાના મા બાપને તરછોડી દે છે. તેવું કદી ન બનવું જોઈએ. આપણા મા બાપને આપણે હંમેશા સાચવવા જોઈએ. આજે શિવ કથા છે, આજે મહાશિવરાત્રિની કથા છે, તેમાંથી આપણે ક્યાંક જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. શિવભક્તો, ક્યાંક ને ક્યાંક આજે બચ્ચાઓ છે, જે હરણ છે, જે શિકારી છે, હરણ હરણી અને તેના બચ્ચાઓ આપણને સાંસારિક જીવનમાં કઈ રીતે રહેવું તે શીખવે છે. અને આ જે શિકારી છે તે આપણને શીખવે છે કે શિવ ભક્તિથી શું શું પ્રાપ્ત થઈ જાય છે. ભલે શિકારીથી અજાણતા પૂજા થઈ જાય છે, પણ તેને ઘણું બધું પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન મહાદેવ તેને વંશ વૃદ્ધિના આશીર્વાદ આપે છે. મહાશિવરાત્રિની ચાર પ્રહરની કથા છે તે આ માનવોને ઘણું બધું શીખવીને જાય છે. તો આમાંથી આપણે સાર ગોતવો જોઈએ, ગુણો ગોતવા જોઈએ. ખાલી કથા સાંભળે અને આપણે મોબાઈલ મૂકી દીધો, ટીવીમાં જોઈને મૂકી દીધું, એવું ન હોવું જોઈએ. હંમેશા આપણે કોઈ પણ ધર્મનું જ્ઞાન લઈએ, કોઈ પણ કથા સાંભળીએ, તેમાંથી આપણે સારા ગુણો પોતાના જીવનમાં ઉતારવા જોઈએ, તો જ આપણે કથા સાંભળી કહેવાય, તો જ આપણે સારા ગુણો અપનાવ્યા કહેવાય. શિવભક્તો, તો સુંદર એક વાત હતી જે ખૂબ સમજવા જેવી હતી, જે જ્ઞાનરૂપી હતી. જેમ હરણ હરણીઓને તેના બચ્ચાઓની ચિંતા થાય છે, તેવી જ રીતે બચ્ચાઓને પણ તેના માતા પિતાની ચિંતા થાય છે અને તે પણ તેની પાછળ પાછળ જાય છે. તે જ રીતે આપણે પણ જીવન જીવવું જોઈએ. આપણે સંસારીઓને જેમ હરણ હરણીઓ સામાન્ય પ્રાણીઓ છે, છતાં પણ સત્યના પંથે જીવે છે, બોલેલું પાળે છે, બોલેલું નિભાવે છે, તેવું જીવન પણ આપણું થઈ જવું જોઈએ. શિવભક્તો, ક્યાંક ને ક્યાંક આ ભગવાન શિવજીની લીલા છે, આપણને કંઈક ને કંઈક શીખવે છે. તો શિવભક્તો, સુંદર આ વાત હતી જે જ્ઞાનરૂપી હતી. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.